લખતર પોલીસ દ્વારા હાઈવે પર વાહન ચેકિંગ હાથ ધરાયું. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુ પોલીસ સતત પ્રયાસ હાથ ધરી રહી છે, ત્યારે આજે લખતર પોલીસ દ્વારા હાઈવે પર પોલીસ ડ્રાઈવ યોજાઈ હતી. લખતર તાલુકાના વિઠલાપરા ચેકપોસ્ટ પર લખતર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એન એ ડાભીના માર્ગદર્શન હેઠળ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે વાહન ચેકિંગ દરમિયાન હાઈવે પરથી ગેરકાયદેસર રીતે પસાર થતા ફોર વ્હીલ તથા ટુ વ્હીલર વાહન ચાલકોને રોકી સ્થળ પર મેમા ફટકારવામાં આવ્યા હતા, જેને લઈને હાઈવે પરથી ગેરકાયદેસર રીતે વાહનો લઈને પસાર થતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. યોજાયેલ ડ્રાઈવમાં લખતર પીએસઆઈ એન એ ડાભી, પ્રહલાદભાઈ પઢેરિયા, અશોકસિંહ ઝાલા સહિત પોલીસ સ્ટાફ જોડાયો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.